નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જવું છે એક મહત્વના મુદ્દાને લઈને. દર્શક મિત્રો, સૌથી પહેલા તો દીપાવલી પર્વ જે પૂર્ણ થઈ ગયો, નવું વર્ષ પણ આવી ગયું અને તેની સાથે નવા વર્ષની આપ સૌને ફરી એકવાર શુભકામનાઓ, દીપાવલી પર્વની પણ રીતે શુભકામનાઓ. સાથે સાથે નવા વર્ષની આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ ત્યારે નવું વર્ષ નવા સ્વપ્ન અને નવા પ્રશ્નોની સાથે આવતું હોય છે. નવા પ્રશ્નો હું એટલા માટે કહું છું કારણ કે જૂનું વર્ષમાં પ્રશ્નો ઘણા બધા હતા કે જેને અડધા જ અડધાથી અડધા કદાચ સોલ્વ કર્યા હશે એવું પણ આપણે ક્યાંક કહી શકીએ. તો બીજી બાજુ નવું વર્ષ આવે છે તો નવા વર્ષમાં અત્યારે નવું રિઝોલ્યુશન પણ દરેક લોકો લેતા હોય છે કે આ વર્ષે અમે નવું શું કરીશું, કેવી રીતે કરીશું, ચલો કંઈક કરવું છે તો શેની ઉપર અમે લોકો સૌથી પહેલાં ફોકસ કરીએ, એવું ક્યાંક દરેક લોકો વિચારતા હોય છે. અને જ્યારે નવા વર્ષની આપણે વાત કરતા હોઈએ ત્યારે નવા વર્ષની શરૂઆત નવી આશા અને નવી તકની સાથે પણ થતી હોય છે. આપણને જ્યારે એક તક મળતી હોય છે પણ આપણે ક્યાંક એને જોઈ શકતા ન હોઈએ, સમજી શકતા ન હોઈએ, તો પછી એ કેવી રીતે જોવાની, એને કેવી રીતે અત્યારે તો એની ઉપર વર્ક કરવું એ પણ ક્યાંક બહુ અઘરું સાબિત થતું હોય છે. દરેક લોકો એમ કહે છે કે અમે જીવન બદલાય છે ત્યારથી અમે પ્રતિજ્ઞાઓ લઈએ છીએ, અમે આમ કરીશું તેમ કરીશું, પણ એમાંથી ક્યાંક કરતા નથી એ લોકો પણ. પછી એમ કહે છે યાર ટાઈમ ના મળ્યો. મને સૌથી પહેલી બાબત તો એક જ જોવા મળતી હોય છે, દરેક લોકો એમ કહેતા હોય છે કે મારી પાસે ટાઈમ નથી. એ ખબર નહીં એવું તો કયા કામ કરતા હોય છે કે એમની પાસે ટાઈમ નથી હોતો. It's all about time management યાર. તમારી પાસે જો એક પાંચ મિનિટ પણ જે જે કોઈ પણ કામ કરવાનું હોય તો તમે એ વ્યક્તિ માટે હોય, એ કામ માટે હોય કે પછી અન્ય કોઈ પણ બાબત માટે હોય, જો તમે સમય ના કાઢી શકો તો પછી કેવી રીતે તમે ટાઈમ મેનેજમેન્ટ કર્યું? કારણ કે ટાઈમ મેનેજમેન્ટ એ સૌથી મોટો ટાસ્ક છે અત્યારે હાલના સમયમાં. અને જ્યારે આપણે ન્યૂ રિઝોલ્યુશનની વાત કરતા હોઈએ ને તો ત્યારે સૌથી પહેલી બાબત તો એક જ જોવા મળતી હોય છે કે અમે આ વર્ષથી એક પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે આટલું આટલું ચેન્જીસ લાવી દઈશું લાવી દઈશું પણ ક્યાંક લાવી શકતા નથી. એટલે રિઝોલ્યુશનની સાથે સાથે તેની ઉપર વર્ક કેવી રીતે કરવું તેને લઈને પણ આજે આપણે ચર્ચા વિચારણા કરવા છે. અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે viveksurani, કે જેઓ Motivational Speaker છે, સાથે સાથે લીડરશીપ લીડરશીપ સ્કિલ્સ ઉપર આઈઆઈએમ અમદાવાદમાંથી પણ તેમણે જે રીતે જે કોર્સ પણ કરેલો છે અને સાથે સાથે ક્યાંક લીડરશીપ ક્વોલિટીઝ શું હોય, કેવી રીતે તેને વિકસાવવી જોઈએ તેને લઈને પણ તેમણે ઘણું સારું એવું કાર્ય કર્યું છે. સાથે vishwambhatt આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Youth Activist છે, સાથે સાથે ટીપી કોમ્યુનિટીના જે Member પણ છે, અને krushabhatt આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Youth Activist છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. વિવેકભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. વિવેકભાઈ, જ્યારે આપણે એમ કહેતા હોઈએ છીએ કે જ્યારે નવું વર્ષ હોય, નવા વર્ષમાં નવું સ્વપ્ન અને નવા પ્રશ્નોની સાથે શરૂઆત તો થતી હોય છે, પણ એમ કહેવાય ને કે રિઝોલ્યુશન લેવામાં તો આવે, પણ વ્યક્તિ ક્યાંક સમજી શકતા નથી કે અમે રિઝોલ્યુશન લઈએ તો લઈએ શું.
જી,
એક રિઝોલ્યુશન છે ને એ બહુ કોમન છે, અત્યારે બહુ જ કોમન છે, આપ ત્રણેયને ખબર હશે રિઝોલ્યુશન શું છે, કે આ વર્ષ ચાલુ થયું ને હું જીમ ચાલુ કરીશ. પહેલું જ રિઝોલ્યુશન એ જ હોય છે, દરેક લોકોનું એ હોય છે કે ગમે તે થાય આ વખતે તો આપણે જીમ ચાલુ કરવું છે, મસ્ત બોડી બનાવવાની છે, એવું જ ક્યાંક લોકો વિચારતા હોય છે. પછી એમ કહે છે યાર ટાઈમ ના મળ્યો, પેલું શું ઠંડી હતી ને એટલે સવારે ઉઠાયું નહીં, પછી શું પછી કામ હતું ને એટલે પછી જવાયું નહીં, એવું ક્યાંક વિચારતા હોય છે. તો મારો સૌથી પહેલો સવાલ તો એ છે કે અત્યારે રિઝોલ્યુશન લેવું જોઈએ, પણ કઈ બાબતને લઈને લેવું જોઈએ કે જે વ્યક્તિ અત્યારે સમજી શકે કે ના મારે આમાં વર્ક કરવાનું છે તો હું આ રિઝોલ્યુશન લઉં તો મારા માટે સારું છે? વિવેકભાઈ,
તો સૌથી પહેલા તો thank you so much યજ્ઞભાઈ અને બધાને હેપી દિવાળી. दोस्तों, जो रेजोल्यूशन की जो बात अभी आपने की है, रेजोल्यूशन एक ऐसी चीज है जो शब्द बहुत बड़ा है, अगर उसको देखा जाए तो रेजोल्यूशन करने से पहले सबसे पहला सवाल ये होना चाहिए, वाई, करना क्यों है? जब तक वाई क्लियर नहीं है, पता नहीं है कि ये करना क्यों है, तब तक उसे करने के लिए कोई एक्शन नहीं मिलेगा। ज्यादातर रेजोल्यूशंस या कोई भी कार्य इसीलिए लोग नहीं कर पाते हैं क्योंकि वो क्लियर नहीं होता कि करना क्यों है, वो वाई क्लियर नहीं होता। तो मैं तो सबसे पहले ये कहूंगा, वजन कम करना है, पैसे कमाना है, या कोई भी आपका जो भी रेजोल्यूशन रहेगा वो क्यों करना है। ज्यादातर किस्तों में ऐसा होता है यज्ञ जी कि लोग ना एक दूसरे के फैशनेट होके डिसीजन लेते हैं कि अच्छा इसने ये किया ना, अब मैं भी ये कर लेता हूं, मेरे फ्रेंड ने किया, मेरे रिश्तेदार ने किया, किसी को देख के लिया हुआ रेजोल्यूशन कभी नहीं टिकता, वो चौबीस घंटे भी नहीं टिकता। तो मैं तो सबको यही गुजारिश करूंगा कि आप क्यों ये रेजोल्यूशन लेना चाहते हो ये सबसे पहले क्लियर कर लो।
પોઈન્ટ.
जब आपका वाई क्लियर हो जाएगा तो आप किसी भी रेजोल्यूशन को करके रहोगे।
બિલકુલ બિલકુલ સાચી વાત છે. દરેક લોકોએ સૌથી પહેલાં એ જ સમજવાની જરૂર છે કે ના, અમે કેમ આ કરી રહ્યા છીએ અને કેમ કરવું જરૂરી છે. અને જો પછી અત્યારે તો જો તમે એ વસ્તુને સમજી જશો પછી સારી રીતે વર્ક પણ કરી શકશો. કૃષાજી, જ્યારે આપણે નવા વર્ષની વાત કરતા હોઈએ છીએ ત્યારે મેં એક તો રિઝોલ્યુશન કહી દીધું કે જે બધાનું હોય જ છે કે ના, જીમ જવાનું, પણ તેની સાથે રિઝોલ્યુશન અને હું જ્યારે મહિલાઓના જો પર્સપેક્ટિવથી વાત કરું ફિમેલ્સની, એ લોકો એમ જ કહેતા હોય છે કે no, I want to be a independent. અમે ઇન્ડિપેન્ડન્ટ થઈશું તો અમે છે ને અમારા જે કામ ઉપર તો ફોકસ કરી શકીશું, ફેમિલીને પણ ટાઈમ આપી શકીશું.
હમ
સો એઝ અ ફિમેલ કેવા પ્રકારના રિઝોલ્યુશન હોવા એ બહુ જરૂરી છે.
I think independence અત્યારે ફિમેલના કોન્ટેક્સ્ટમાં બહુ પોપ્યુલરલી યુઝ કરવામાં આવી રહ્યું છે, પણ I think independent life બધાએ જ બનવી જોઈએ અને બનાવવી જોઈએ.
જી
અને ફિમેલના કોન્ટેક્સ્ટમાં અગર હું વાત કરું independence especially, I think because બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે કોઈના પણ લાઈફમાં ઇન્ડિપેન્ડન્ટ હોવું.
બિલકુલ
કોઈના પર પણ રીતે ડિપેન્ડન્ટ રહીએ આપણે, like to begin with parents ઉપર, એન્ડ then you know અગર છોકરીઓના કોન્ટેક્સ્ટમાં જોઈએ છે, after marriage husband, that's the natural progression of our lives, right? હવે આ વસ્તુ ક્યાંક ને ક્યાંક તમને એક વોઇડ ક્રિએટ કરે છે કે સમથિંગ મારું નથી, કે મારે કોઈને કહેવું પડે છે કે you know અને અત્યારે જે ટ્રેન્ડની વાત કરીએ આપણે, કીપિંગ એવરીથિંગ અપાર્ટ, અગર આપણે જોઈએ છે તો અત્યારે બસ એ દેખાદેખીનો જ ટ્રેન્ડ છે. રિયલ મિનિંગ ઓફ ઇન્ડિપેન્ડન્સ કે એના ટુવર્ડ્સ વર્ક કરવા આપણે કઈ રીતે બિહેવ કરવું જોઈએ, હું જસ્ટ વિમેનની વાત કરી રહી છું અહીંયા, એમાં પણ ઘણી બધી વખત એવું જોવા મળે છે કે આવી રીતે પોતાનું અડીખમ રહેવા માટે કે કોઈનું નહીં સાંભળવાનું, કોઈને નહીં રિસ્પેક્ટ કરવાનું, આને ઇન્ડિપેન્ડન્સને નામે વગોવવામાં આવ્યું છે at times. So I would say કે ઇન્ડિપેન્ડન્સનો મતલબ એ છે કે તમે તમારા માટે સક્ષમ બનો, એના માટે જે જરૂરી છે એ કરો, પણ એ કરવા માટે તમે બીજા બધાને, ફેમિલીને, ફ્રેન્ડ્સને સાઇડલાઇન કરીને તમે અગર પ્રૂવ કરવા માંગો છો કે હું એ ત્યાગીને હું અગર આ કરું છું તો જ હું ઇન્ડિપેન્ડન્ટ છું, કે ક્યારેક તમે હેલ્પ નથી લેતા જ્યારે અવેલેબલ પણ છે ત્યારે તમને ફેમિલી કે ફ્રેન્ડ્સ આગળ આવી રહ્યા છે હેલ્પ કરવા માટે, ત્યારે બી અગર તમે નાસીપાસ કરો છો એ બિહેવિયરથી કે અડીખમ રહેવા માટે, then this is not a true meaning of independence in my understanding.
G
કે ઇન્ડિપેન્ડન્ટ તમે બનો છો જ્યારે તમે કોઈના પાસેથી હેલ્પ લો છો કે નમો છો કોઈની સામે, ત્યારે બી તમે ઇન્ડિપેન્ડન્ટ જ છો.
બિલકુલ પોઈન્ટ
બટ તમારા વર્ચ્યુઝ પર તમે કેટલા સ્ટિક રહી શકો છો, I think that's the real meaning of independence, and I think this applies to both the genders, male as well as females.
બિલકુલ બિલકુલ બિલકુલ
So I think આપણે આ આ ડિરેક્શન ટુવર્ડ્સ ઇન્ડિપેન્ડન્સનો આ રિયલ મિનિંગ છે, I think એના ટુવર્ડ્સ રિઝોલ્યુશન એસ્પેશિયલી ગર્લ્સ ને I think real requirement છે કે you know they understand કે what it's really mean.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયમાં એમ કહેવાય ને કે દરેક લોકોને ઇન્ડિપેન્ડન્ટ બનવું છે, એમાં કોઈ ના નથી, પણ કેવી રીતે થવું ને એ બહુ સૌથી જરૂરી છે. એમ અત્યારે તો એમ કહેવાય ને કે એની ઉપર તો વાત કરીશું તો આખે આખો બીજો એક શો થઈ જશે મારો, બટ હું એની આગળ હું આગળ આજે ચર્ચા કરું.
સાચી વાત.
વિશ્વમ, આપને શું લાગી રહ્યું છે કે અત્યારના સમયમાં એમ કહેવાય ને કે લાઈફ ચેન્જીસ એ બહુ જરૂરી છે, એમ કે આ પરિવર્તન એ સંસારનો નિયમ છે. જો આપણે પરિવર્તન લાવીશું એ આપણા માટે જ સારું છે, અને જો લાવીશું, એની ઉપર વર્ક કરીશું તો આપણે આપણી જે લાઈફ છે અત્યારે જે છે સ્ટીલ, અને એમાંથી જો ચેન્જીસ આવશે તો આપણે ઘણું બધું આગળ કરી પણ શકીશું. સો Youth Activist અને જ્યારે એઝ અ એમ કહેવાય ને કે જ્યારે સ્ટુડન્ટ્સ પણ આપણે વાત કરીએ, સ્ટુડન્ટ્સને એમ કહેવાય ને કે અલગ અલગ જે લાઇન્સ અત્યારે હાલ તો જવાની કે સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, શું કરવું છે શું નહીં, અને આ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ તો અત્યારે હાલ ભૂલાઈ જ ગયું છે એમ કહીએ તો ચાલે. અત્યારે તો એમ જ કહેવામાં આવતું હોય છે કે ના, અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, પણ શું કરવા માંગે છે એ ક્યાંક હજુ એ લોકો જ ક્લિયર હોતા નથી, એવી પણ બાબત જોવા મળતી હોય છે. સો આપ શું કહેશો કે રિઝોલ્યુશન કેવી રીતે લેવું જોઈએ અને શું લેવું જોઈએ?
સૌથી પહેલા તો યજ્ઞભાઈ, તમને, કો પેનલિસ્ટ મારા જે સાથીઓ છે એમને અને સર્વ દર્શકોને દિવાળી અને Gujarat શુભેચ્છાઓ. હવે આજે આપણે ડિસ્કશન આજે કરી રહ્યા છીએ, ખૂબ આમ કહેવાય ને કે મહત્વપૂર્ણ છે. તમે કીધું કે પરિવર્તન લાવવું જરૂરી છે, બી ઇટ હેલ્થના રિગાર્ડિંગ હોય કે બી it social activities કે ફિટનેસના રિગાર્ડિંગ હોય, બટ એ પરિવર્તન લાવવું તો જરૂરી છે, બટ પરિવર્તન ટકે છે કેટલું એ પણ વધારે અગત્ય. કે આપણે રેશિયો જોઈએ કે રેઝોલ્યુશન તો લીધું નવા વર્ષનું, પણ ત્રેવીસ ટકા લોકો પહેલા જ અઠવાડિયામાં કે દસ દિવસમાં એને છોડી દે, ફોર્ટી થ્રી પર્સન્ટ લોકો પહેલા વીસ થી એકવીસ દિવસ. હવે બચ્યા છે કે આખું વર્ષ પાલન કરે છે આઠ થી નવ લોકોને, એમાં પણ અમુક ચીટ ડેઝ હોય, આજે આપણે શુગર ઇન્ટેક લઈ લઈએ, આજે જીમ નથી જતા, આજે આપણે બહાર ફ્રેન્ડ સાથે જતા રહીએ, આજે ભણતા નથી, એવા ચીટ ડેઝ સાથે આઠ થી નવ ટકા લોકો રહે છે. હવે પરિવર્તન ટકાવવાનું એટલું નબળું કહેવાય ને કે એક મેકેનિઝમ છે લોકોમાં કે આમ તો રેઝોલ્યુશન જે લોકો લે એ જાન્યુઆરીમાં લે, ફર્સ્ટ જાન્યુઆરીથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરથી ફર્સ્ટ જાન્યુઆરી નવ વર્ષ હોય ત્યારે લે. તો ફેબ્રુઆરી આવતા આવતા એટલા લોકો ક્વિટ કરી દે ને કે જે મિડ ફેબ્રુઆરીનો વીક છે ને એને ક્વિટર્સ વીક નામ આપી દેવામાં આવ્યું છે કે જેટલા પણ રેઝોલ્યુશન હશે દસ થી પંદર ફેબ્રુઆરી આવતા આવતા બધા તૂટી ભાંગશે, લોકો એને ભૂલી જશે. હવે બીજો પ્રશ્ન એ છે કે રેઝોલ્યુશન લેવા, કેવા લેવા, કેવી રીતે લેવા? તો હવે સાયકોલોજીકલ સ્પીકિંગ એનું એક મેકેનિઝમ પણ છે જેને સ્માર્ટ મેકેનિઝમ કહેવાય છે. મજાક નથી, લિટરલી એનું નામ સ્માર્ટ મેકેનિઝમ છે. એસ સ્ટેન્ડ્સ ફોર સ્પેસિફિક, કે શું કરવું છે, કેવી રીતે કરવું છે અને કેમ કરવું છે. એમ સ્ટેન્ડ્સ ફોર મેજર્ડ, કે તમને કેટલી હદ સુધી તમને કરવું છે કે કેટલા સમયગાળા માટે તમને કરવું છે. એ સ્ટેન્ડ્સ ફોર અચીવેબલ, કે તમે મોટા મોટા તો તમે રેઝોલ્યુશન લઈ લીધા કે આખું વર્ષ હું આમ કરીશ, પણ એ રિયલિસ્ટિકલી કેટલું અચીવેબલ છે, તમે કેટલું સંઘર્ષ કે કેટલું તમે બાંધછોડ કરીને તમે અચીવ કરી શકશો. આર છે રેલેવન્ટ, કે તમ તમારી જે જીવનશૈલી છે એને કેટલું લાગતું વળગતું છે, તમે કેવી રીતે એને કોપ કરી શકશો કરી શકશો કે કેવી રીતે એને આગળ ધપાવી શકશો. અને છેલ્લું જે ટી છે એ સ્ટેન્ડ્સ ટાઈમ બાઉન્ડ, કે અત્યારે આપણે રેઝોલ્યુશન જોઈએ તો એકદમ વેગ કે આખા વર્ષનું આપણે વાત કરશું કે યર એન્ડ સુધીમાં આપણે દસ કિલો વજન ઓછું કરશું કે રોજ દસ હજાર પગથિયા ચાલશું ગમે તે એક્સ વાય ઝેડ. તો એના કારણે છે ને કે લોકો જે માઇન્યુટ સ્ટેપ્સ હોય છે ને એ ભૂલી જાય છે, કે ગુજરાતીમાં કહેવત પણ છે કે ટીપે ટીપે સરોવર ભરાય. હવે એ ટીપા ટીપાની જગ્યાએ એ લોકો આખું સરોવર તો છોડ, આખો એક મહાસાગર ભરવાની ઈચ્છા ધરાવે છે કે બે મહિનામાં આમ કરી દઈશું, તેમ કરી દઈશું. હવે એમાં again again being a psychology student તો બહુ લાઈફ કે અગેન કે આજની જે જેન ઝી છે, જે નવી જનરેશન છે, પોસ્ટ કોવિડ જે કોલેજીસમાં આવ્યા છે, એમનામાં એક છે કે એમને ઇમિડિયેટ ગ્રેટિફિકેશન જોઈએ કે તરત ને તરત હું કંઈક એફર્ટ નાખું તો મને તરત ને તરત અગર કોઈ ચેન્જ ના દેખાય તો હું એને મૂકી દઈશ કે આ કોઈ વર્થ it નથી મારા ટાઈમ કે એફર્ટ્સ. હવે એના કારણે મોટિવેશન જતું રહે, કમિટમેન્ટ જતું રહે, અને ઉપરથી વેગ ગોલ્સ છે કે આખા વર્ષમાં આમ કરશું, તો સ્પેસિફિક નથી આપણે, જેનાથી પ્લેનિંગ નથી થતું. પ્લેનિંગ ના હોય એટલે તમે કોઈ પણ કામ તમે સરખી રીતે કરી જ ના શકો. બહુ જ બધા રેન્ડમ આમ તમે ડેવિએટ થઈ જાઓ રસ્તા પરથી કે આમ કરવું છે તેમ કરવું છે, આમ સ્પોન્ટેનિયસ પ્લાન્સ બને. એના કારણે તમારું જે ઓવરઓલ આખું ગોલ હોય ને એનાથી તમે બહુ જ કહેવાય ને કે રોજના રોજ તમે ડેવિએટ થતા જાઓ. આના કારણે આમ જોવા જઈએ તો કોઈ સેન્સ નથી બનતું કે મોટા મોટા આપણે કહેવાય ને કે એક હદ પાર કે આપણે પોતે પણ રિયલાઇઝ ના કરી શકીએ કે આપણે ભટકી ગયા કે ભૂલી ગયા આપણા રેઝોલ્યુશન. તો એવા રેઝોલ્યુશન છે, નાના નાના રેઝોલ્યુશનથી ચાલુ કરો. રોજ ઘરમાં મમ્મીને મદદ કરાવીશ, રોજ પપ્પાને કામ કરાવીશ, દાદા દાદી હોય તો એમની કંઈક સેવા કરીશ. તો હું કોલેજ તો કોલેજમાં જે નબળા વિદ્યાર્થી હોય કે સ્કૂલ કોલેજના જે બીજા કહેવાય ને કે ફાઇનાન્શિયલી વીકર સેક્શન્સના લોકો, એમને હું કંઈક મદદ કરીશ ઓર્ફનેજીસમાં.
પોઈન્ટ.
તો એવા નાના મોટા આપણે રેઝોલ્યુશન લઈએ કે જેનાથી આપણું તો મન ભરાય પણ સામેવાળાના મોઢા પર પણ એક સ્માઇલ આવી શકે કે આપણે એમના પણ જીવનને આપણે ઇમ્પેક્ટ કરી શકીએ નાના મોટા વેમાં. એવા રેઝોલ્યુશન લઈએ તો એ વધારે સિમ્પલ રહેશે અને વધારે લોજિકલ રહેશે, કારણ કે રેઝોલ્યુશન તો ટકતા જ નહીં વર્ષ સુધીમાં.
બિલકુલ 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 સાચી વાત છે. અને જે પ્રમાણેના રિઝોલ્યુશનની વાત કરીએ, બહુ સાચી વાત છે કે એ લોકો જો વ્યક્તિઓ લેવા એમ કે ને કે ના, અમે અમે આ રિઝોલ્યુશન લઈએ છીએ, પણ એવું નહીં કે ખાલી દેખાડા માટે, પણ સારા એક સારા પોઈન્ટ ઓફ વ્યૂની સાથે, એક સારા વિચારની સાથે જો આગળ વધશો ને, એ અત્યારના સમયમાં બહુ જરૂરી છે. વિવેકભાઈ, તમે જે રીતે કહ્યું કે ના, રિઝોલ્યુશનની આપણે વાત તો કરીએ છીએ, બટ why?
हम्म हम्म
તમે વાય તો અત્યારે ક્રિએટ કર્યો, પણ પછી ખબર પડી ગઈ કે ના, અત્યારે તો આના માટે અમે રિઝોલ્યુશન લઈ રહ્યા છીએ, પણ હવે તેની ઉપર વર્ક કરવું કેવી રીતે, એ પણ કન્ટિન્યુઅસલી. એવું નહીં જે રીતે વિશ્વમાં બહુ સાચી વાત કહી કે ખાલી ફિફ્ટીન ટુ ટ્વેન્ટી ડેઝ માટે હોય, પછી અમુક તો એવા પણ હોય કે તે ખાલી પેલું સેલ્ફી લેવા માટે જતા હોય અને સેલ્ફી લઈને પછી પેલું કહે ને કે પોસ્ટ મૂકી દીધી સરસ એવા કેપ્શનની સાથે, બસ આપણું રિઝોલ્યુશન પૂરું, એવું પણ ક્યાંક સમજતા હોય છે. આપ તેને લઈને પણ શું કહેશો?
तो मैं तो सबसे पहले ये कहना चाहूंगा कि दो टर्मिनोलॉजी है, एक है रेजोल्यूशन और एक है गोल। ये दोनों के बीच में ना बहुत ही पतली सी रेखा है और उसे अगर हम समझ गए तो पता चलेगा कि गोल क्या है और रेजोल्यूशन क्या है।
पिछले साल जिंदगी में जो चीजें नहीं हो पाई या मिस हो गई या जिसका रंज है कि ये नहीं हो पाया यार, जिंदगी चली गई गई पूरा साल चला गया, ये ये कुछ मिसिंग हो गया, उसे पूरा करने के लिए अगले साल के लिए प्रतिज्ञा ली जाती है, रेजोल्यूशन लिए जाते हैं। जबकि गोल पास्ट में देख के नहीं लिए जाते, फ्यूचर को देख के लिए जाते। वो फ्यूचर को देख के तय किए जाते हैं कि जिंदगी में ये अचीव करना है, और वो सिर्फ एक साल के लिए नहीं होता, वो पूरी जिंदगी के लिए भी हो सकता है। तो गोल्स जो होते हैं वो डिफरेंट है और रेजोल्यूशन जो होते हैं वो जिंदगी में पीछे पिछले साल, पिछले महीने या कुछ जो चीजें आप नहीं अचीव कर पाए, जिसका रंज है, जो आपको चुभता है, उन चीजों को लेके आप रेजोल्यूशन लेते हो। तो सबसे पहले तो मैं ये कहूंगा कि आप ये आइडेंटिफाई कर लो कि जो मिसिंग है उसको लेके अगर आप आगे बढ़ना चाहते हो तो जैसे मैंने बताया पहले वाई क्लियर कर लो, ये फर्स्ट स्टेप है। जब पता चल गया करना क्यों है, वाई क्लियर हो गया, तो अब उसे एग्जिस्टेंस में लाना है। क्यों? क्योंकि अगर आपने आज कुछ रेजोल्यूशन लिया, कुछ प्रतिज्ञा ली या गोल सेट किया, वो कुछ समय के लिए आपकी इर्द गिर्द के दुनिया में, आपके वर्ल्ड में वो एग्जिस्ट नहीं करता है, तो आप भूल जाओगे, वो वैनिश्ड हो जाएगा। और इसीलिए जनवरी में लिया हुआ रेजोल्यूशन फरवरी तक गायब हो जाता है। शायद अगर आप उसे पूछोगे भी ना कि क्या रेजोल्यूशन लिया था, वो भूल भी जाएंगे कि लिया क्या था। ये इतना एग्जिस्टेंस से गायब हो जाता है। तो मैं कहूंगा कि एग्जिस्टेंस में लाने के लिए कुछ स्ट्रक्चर्स होते हैं जो हमारी ट्रेनिंग में हम सिखाते हैं कि आपको सबसे पहले डिक्लेयर करना है, लोगों को बता देना है कि मैंने ये रेजोल्यूशन लिया है। अपने इर्द गिर्द के सभी लोगों को पकड़ पकड़ के बोल देना है कि मेरा ये रेजोल्यूशन, ये मेरा गोल है, मैं ये करने वाला हूं, पर अगर मैं आगे पीछे हो रहा हूं तो आप मुझे पकड़ के बोल सकते हो कि आपका गोल ये है और आप ये कुछ उल्टी दिशा में जा रहे हो। तो ये है डेक्लेरेशन नंबर वन। दूसरा है विजन बोर्ड बनाओ। तीसरा है मोबाइल के अंदर, कंप्यूटर के अंदर, होम स्क्रीन पे आपका ये जो भी रेजोल्यूशन है, जो भी आपका विजन बोर्ड है, वो होना चाहिए। साथ में मैं मेरी ट्रेनिंग प्रोग्राम के अंदर मेरे पार्टिसिपेंट्स को एक गोल कार्ड देता हूं। वो गोल कार्ड उसे अपनी जेब में रखना होता है, जो दिन में वो दस पंद्रह बार देखता है, ये उसकी एग्जिस्टेंस में रहता है। यानी अगर उसका डाइट का, वजन कम करने का, पैसे कमाने का, रिलेशनशिप का, किसी भी प्रकार का अगर उसका गोल है, तो उसकी नजरों के सामने रहता है और अगर कुछ गलत स्टेप ले रहा है तो उसे तरह तुरंत रोकता है, तुरंत उसे याद आता है कि नहीं, मुझे ये जिंदगी नहीं चाहिए, मुझे ये जिंदगी चाहिए। और वाई उसका पहले से क्लियर है कि ये क्यों चाहिए, राइट। तो ये कुछ स्टेप्स है और आगे भी बहुत सारी चीजें हैं जिसको लेके हम अपने रेजोल्यूशन को रियल वर्ल्ड में, एग्जिस्टेंस में, फिजिकल वर्ल्ड में, एग्जिस्टेंस में लेके आ सकते हैं। Thank you.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એમ કહેવાય ને કે ના, દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, કંઈક નવું કરવું છે, પણ કેવી રીતે કરવું છે ને ક્યાંક ખબર હોતી નથી. કૃષાજી, એક સવાલ એ પણ કે અત્યારના સમયમાં ઘણા બધા લોકો એમ કહેવાય ને કે રિઝોલ્યુશન તો લેતા હોય છે, પણ એક જે પેલું કહેવાય ને કે બાબત તેમાં જોવા મળતી હોય છે કે ન્યૂ યર ન્યૂ મી, પણ ક્યાંક એ લોકો એવું પણ વિચારતા હોય છે કે same me with better vibes, એવી પણ ક્યાંક બાબત જોવા મળતી હોય છે.
Exactly.
તો આમાંથી અત્યારે તો શેની ઉપર વધારે પડતું ફોકસ કરવું જરૂરી છે? કારણ કે દર વખતે નવું વર્ષ તો બદલાય છે, સો દરેક વખતે બદલાવવું જરૂરી છે કે પછી ના એક જ તમે રહો અને એમાંથી કંઈક ને કંઈક નવું ક્રિએટ કરો?
હમ
શું કહેશો આપ તેના લઈને?
અગર જો હું બહુ ક્લેરિટી સાથે આનો આન્સર આપું તો હું કહીશ કે હું ઓન the side છું કે તમે પોતે સેમ રહો, પણ એમાં કંઈક નવું અને કંઈક વધારે બેટર કરો, rather than new year new me motto સાથે જવા કરતા. કેમ કે at the end of the day માણસ પોતાના સ્વભાવથી બંધાયેલો છે. તમે ગમે તેટલું પોતાના સ્વભાવને જે રીતે પડ્યું છે એને બદલવાનો ચેન્જ જેટલો વધારે કરશો એટલું it's like કે નદીના વહેણના અગેન્સ્ટ જવા. અગર તમે નદી સાથે બોટ ચલાવો છો અને નદીના વહેણના અગેન્સ્ટ તમારી ડિરેક્શન છે, તો કેટલી ચેલેન્જીસ આવશે. It's the same thing. તો એક્સેપ્ટ કરી લો ફર્સ્ટ ઓફ ઓલ, ઇવન તમારી નેગેટિવ ટ્રેટ્સ છે એને રેકોગ્નાઇઝ કરો ફર્સ્ટ ઓફ ઓલ, અને દેન થિંક અબાઉટ it કે એના ઉપર તમે હવે કઈ રીતે કામ કરી શકો છો, rather than changing yourself entirely કે કોઈ બીજાને પોર્ટ્રેટમાં રાખીને કે ઓકે, મારે આના જેવું બનવું છે. Recognize your strength as well as your weaknesses અને try to work on your weaknesses as much as you can. At least conscious awareness આવી જાય એના પછી પણ તમારાથી અગર સેમ મિસ્ટેક થાય છે, then the next steps are કે અગર તમે જાતે નથી ઇમ્પ્રૂવ કરી શકી રહ્યા પોતાને, then you need help from others. So that's how I think હું કહીશ કે આપણે ન્યૂ યર ન્યૂ મી કરવા કરતા કે જે ચેન્જીસથી આપણે ખુદ ગૂંટાઈએ, કે જે મારા સ્વભાવના અગેન્સ્ટ છે એનાથી હું ચેન્જ લાવીને કેમ ગૂંટાવું, તો મારે એવી રીતે રાધર યુઝ કરવી જોઈએ મારી સ્ટ્રેન્થને કે હું જે સક્ષમ છું એ સ્ટ્રેન્થને હું કઈ રીતે હજી વધારે સારી મારા ફેવરમાં યુઝ કરી શકું છું, જે મને હેપીનેસ આપશે, હું ઘૂંટાઈશ નહીં એનાથી, અને હું ખુશ હોઈશ તો ઓફકોર્સ મારી આસપાસ પણ બધા વધારે ખુશ રહી શકશે.
એક એક વસ્તુ અમે એક એડ ઓન કરવા માંગીશું કે જ્યારે અત્યારના સમયની વાત કરીએ, ઘણા બધા વ્યક્તિઓ એક સવાલ એમ કરતા હોય છે કે હું ડિપ્રેસ છું, મને આ વસ્તુ મને મારાથી થતી નથી, ખબર નહીં હવે આગામી સમયમાં શું થશે, મને પેલું ટ્રોમા આવે, ટ્રોમા ટેન્ટ્રમ્સની એવી બધી જે બાબતો જોવા મળતી હોય છે.
હમ
તો એવું લાગે છે કે તમે રિઝોલ્યુશન જીમ માટે ના લો, ખાવા પીવા માટે ના લો, બટ સેલ્ફ ગ્રોથ માટે અત્યારે હાલ તો લો કે તમે અંદરથી તમે કેટલા સ્ટ્રોંગ થઈ શકો છો તેના માટે. આપનું શું કહેવું છે તેના લઈને પણ?
હંડ્રેડ પર્સન્ટ હું અગ્રી કરું છું આ બાબત ઉપર, કેમ કે at the end of the day આપણી સાથે ના આપણું કરિયર, ના આપણી ફેમિલી, ના ફ્રેન્ડ્સ, પણ આપણે પોતે જ સૌથી વધારે રહેવાનું છે લાઈફના છેલ્લા શ્વાસ સુધી. બીજું બધું હશે નહીં હશે, પણ આપણે તો હોઈશું જ આપણી જોડે. તો rather than focusing on others કે લોકો શું કરે છે, લોકોને શું થાય છે, એના કરતાં આપણે આપણા ગ્રોથ ઉપર અગર ફોકસ કરીશું તો એનાથી ના ખાલી આપણે ગ્રો થઈશું, આપણી આસપાસ પણ બધા જ ગ્રો થશે. સો આપણે અહીંયા I think એક ડિરેક્શનની જરૂર છે અને જે વિશ્વમ અને you know Surani સરે બંને બહુ જ સારી રીતે વાત કરી ઇન બિગિનિંગ. તમે પણ કીધું કે time management, you need to create your bucket list અને prioritize those in you know કે જે એસેન્શિયલ છે, કે જે તમારે ફ્યુચરિસ્ટિક કરવાનું છે, કે જે તમે લાસ્ટ યર સપોઝ ના કરી શક્યા એની તમારા શેડ્યુલમાં એડજસ્ટ કરવાનું છે. સો જે અગર તમે મિસ કરી છે વસ્તુ, એને તમારી હેપીનેસથી અગર તમે કરશો કે આ મને કરવું છે એટલે હું કરી રહ્યો છું, કમ્પલ્ઝનથી ક્યારે ચેન્જ લાંબો ટકતો જ નથી.
બિલકુલ
કમ્પલ્ઝનથી તમે અગર કોઈને બાંધીને કરાવડાવશો તો એ નહીં થશે, પણ અગર કોઈની ઈચ્છા છે, કોઈની વિલિંગ છે, તો એ નેચરલી જ થવાનું છે. અને જે વસ્તુ તમારા નેચરલી નથી આવતી, I think હું સજેસ્ટ કરીશ બધાને કે એવું પોતાને પુશ ના કરો એવા રિઝોલ્યુશન્સ લઈને ચેન્જ કરવા માટે, કેમ કે એમાં તમે પણ ખુશ નહીં રહો તો એ રિઝોલ્યુશનનો મતલબ નથી. And for me, I think life is always about doing things which make you happy. So I think this very straight and simple here.
બિલકુલ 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 સાચી વાત છે. વિશ્વમ, સેમ ક્વેશ્ચન, સેલ્ફ ગ્રોથ માટે અત્યારે તો લોકોએ વર્ક કરવું બહુ જ જરૂરી છે એવું લાગે છે?
આમ તો આપણે જોવા જઈએ તો આ બાબત ભારતીય સંસ્કૃતિના જે આપણું સનાતન ધર્મના જે રીતિ રિવાજો છે એને એની એકદમ પેરીફેરીમાં લોકેટેડ છે કે આપણે ઇન્ડિયન સિવિલાઇઝેશન, ઇન્ડિયન કલ્ચરને આપણે હંમેશા આમ રેટ્રોસ્પેક્ટિવલી પણ જોશું તો આપણને ખબર છે કે આપણી સંસ્કૃતિના, આપણી સભ્યતાએ જે આંતરિક આપણી જે વેલબીઇંગ છે એને વધારે પ્રાધાન્ય આપ્યું છે બાહ્ય કરતા, કે તમે અંદરથી તમે જેટલા ખુશ હશો ને એટલું તમારું આઉટર સરાઉન્ડિંગ એટલું જ ખુશ રહેશે. હવે તમે વેદ કે ઉપનિષદ, તમે કઈ પણ શ્લોક તમે એમાંથી પકડી લો કે આજે આપણે રેઝોલ્યુશનની વાત કરીએ છીએ તો એમાં કન્સિસ્ટન્સી આવી જાય, તો એના માટે પણ એક શ્લોક છે કે અપ્રાપ્યમ નામ નેહાસ્તિ ધીરસ્ય વ્યવસાય, કે જે માણસ કન્સિસ્ટન્ટ રહેશે એના માટે કોઈ પણ કામ ઇમ્પોસિબલ નથી. હવે તમે જોઈ લો કે આ બે હજાર ત્રણ હજાર વર્ષ પહેલા લખેલા ગ્રંથો છે, એમાં તમને આવું જ્ઞાન મળી રહે છે કે કન્સિસ્ટન્સી કેટલી ઇમ્પોર્ટન્ટ છે આજના મોડર્ન લાઈફ માટે પણ. સેમ ટુ સેમ કે આપણે લાસ્ટ યર જોઈએ તો યુનાઇટેડ નેશન્સે વર્લ્ડ મેડિટેશન ડે જાહેર કર્યો, દસ વર્ષ પહેલા યોગા ડે જાહેર કર્યો, WHO જામનગરમાં ટ્રેડિશનલ મેડિસિન્સ એનું કર્યું કે જેનાથી જે ઇન્ટરનલ જે સેટિસ્ફેક્શન ગ્રેટિફિકેશન છે એનું આવે. કારણ કે જેમ તમે કે યુવાનોમાં ડિપ્રેશન વધી રહ્યું છે, એન્ઝાયટી વધી રહી છે, કેમ વધી રહ્યું છે? કારણ કે એમનું એમનું જે ઇનર થોટ પ્રોસેસ છે તે હંમેશા કોન્સ્ટન્ટલી કમ્પેર કરતા હોય છે બાહ્ય જે આઉટર મટીરિયલિસ્ટિક વસ્તુઓ છે એમની સાથે, કે મારા એક ફ્રેન્ડે આટલી સુંદર જઈને ફોટોઝ મૂક્યા તો મને પણ જવું પડશે. કમ્પેરિઝન આવી જ જાય કે ગોવા ફરવા ગયો તો હું માલદીવ્સ ફરવા જઈશ કે ગમે તે એક્સ વાય ઝેડ કમ્પેરિઝન હંમેશા સબકોન્શિયસલી તો આવી જ જાય. અને આ કમ્પેરિઝનના કારણે આપણી જે યુવાનો છે એમની મેન્ટલ હેલ્થ પર અસર પડી રહી છે. આની ઉપર એકેડેમિક સ્ટ્રેસ તો ખરો જ, ગમે તે તમે ફેમિલી જો તો ફેમિલીનો સ્ટ્રેસ પણ ખરો, કે લો ઇન્કમ ગ્રુપ્સમાંથી આવે છે, અલગ અલગ સોશિયલ ફેક્ટર્સ પણ હોય. આ રીતે જે મેન્ટલ હેલ્થ એ પણ એક અગત્યની વસ્તુ છે ન્યૂ યર્સ માટે, કે જેમ કૃષાજીએ પણ કીધું શરૂઆતમાં કે તમે ઇન્ડિપેન્ડન્ટ બનો, બટ હું એવું કહેવા માંગીશ, ઇન્ડિપેન્ડન્ટ બનતા પહેલા તમે એમ્પાવર કરો પોતાને, કે જો તમે પોતાને એમ્પાવર કરશો ને તો લોંગ રનમાં તમે અવશ્ય તમે ઇન્ડિપેન્ડન્ટ બની જ જશો.
Point.
If we empower ourselves, then we are empowering the society. કે આપણે નાનું આપણે કામ કરીએ કે ભલે મેં તમને શરૂઆતમાં એક્ઝામ્પલ આપ્યું કે બર્થડે હોય, બર્થડે તમે જોવાની જગ્યાએ ઓર્ફનેજમાં જાઓ, વૃદ્ધાશ્રમમાં જાઓ, તમે લોકોની ખુશી માટેનું પણ તમે એક કારણ બનો પોતાની ખુશીમાંથી અલગ થઈને, કે તમે જો કે તમે પોતાનાથી દૂર જઈને તમે લોકો માટે કેટલું કરી શકો છો, એના માટે એ થઈને પણ તમને ગ્રેટિફિકેશનનો એક તમને વ્યૂ આવશે, એક સેન્સ.
બિલકુલ
તો તમે પોતાના માટે કરો જ, પણ સાથે સાથે દેશ, દુનિયા, સમાજને જે લોકો છે જેના માટે કોઈ નથી, જે કહેવાય ને અંત્યોદયથી ભાગ્યોદય, એના માટે જે અંત્યોદયના લોકો છે એમના સુધી તમે છેક છેવાડાના લોકો સુધી તમે જાઓ તો તમને ખબર પડશે કે તમે કેટલા પ્રિવિલેજ છો, તમારી પાસે કેટલું કમ્ફર્ટ છે. ને એ તમે પ્રિવિલેજ છો અને તમારી પાસે કમ્ફર્ટ છે ત્યારે તમે સાચા અર્થમાં એવા રેઝોલ્યુશન લઈ શકશો કે જે તમને રિફ્લેક્ટ કરે કે તમારા માટે બેનિફિશિયલ અને તમારા આજુબાજુના લોકો માટે પણ બેનિફિશિયલ હોય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. વિવેકભાઈ, એક સૌથી મહત્વનો સવાલ એ પણ કે અત્યારના સમયમાં ન્યૂ યર રિઝોલ્યુશન દરેક લોકો લેતા હોય છે, પણ મેં જે રીતે શરૂઆતમાં કહ્યું ને કે it's all about time management. જો તમે ટાઈમ મેનેજમેન્ટ કરી શકો છો પ્રોપરલી તો તમે કંઈ પણ કરી શકો. You can do anything, you can achieve anything. આપ ટાઈમ મેનેજમેન્ટને લઈને પણ શું કહેશો?
Yagna जी, बहुत ही सिंपल चीज है कि मुझे जो चाहिए जिंदगी में, उन चीजों को अगर मैं प्रायोरिटी नहीं दूंगा तो और कौन प्रायोरिटी देगा? शाम होते होते अगर आपको ये लगता है कि आज मेरे पास टाइम नहीं रहा, जो इंपॉर्टेंट काम थे वो रह गए और आज का जो मेरा गोल था या टारगेट था, ये जो काम करने वाला था वो नहीं हो पाए, तो हर एक व्यक्ति को टाइम मैनेजमेंट नहीं, प्रायोरिटी मैनेजमेंट करने की जरूरत है। सबसे पहले ये देखने की जरूरत है कि आप किस चीज को प्रायोरिटी दे रहे हो। सुबह उठ के मोबाइल ले लिया और सोशल मीडिया पे चले गए, एक दो घंटे वहीं चले गए, तो आपकी प्रायोरिटी कहीं और जा रही है। आपको अगर जिम जाना है या मंदिर जाना है, अपने बिजनेस के काम करने हैं, स्टडी के काम करने हैं, तो दो चीजें जिंदगी में बहुत ही हेल्पफुल हो सकती है। Number one is prioritize your goals and your work and your task, और दूसरी चीज है सेल्फ डिसिप्लिन। अगर आप ये दो चीजों पे फोकस करोगे तो धीरे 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 लाइफ में आप महसूस करोगे कि आपका काम इजीली होना शुरू हो गया है और आपके पास समय बचना शुरू हो गया है। शाम होते हुए काफी काम जो आपको इंपॉर्टेंट थे, करने थे, वो आपने कर लिए हैं, वो आपके डेली शेड्यूल में आ गए हैं।
टाइम मैनेजमेंट को लेके हम बहुत ही एक अच्छी सी एक्सरसाइज करवाते हैं, जहां पर प्रैक्टिकली हम दिखाते हैं कि कैसे आप टाइम मैनेजमेंट को प्रायोरिटी के साथ अगर देखते हो तो आपको चीजें आसान लगनी हो, शुरू हो जाती है। ये नहीं लगता कि आ, मेरे पास तो टाइम ही नहीं है, बहुत बिजी हूं। बहुत सारे टास्क एक साथ करना, उससे अच्छा है कि उसको प्रायोरिटाइज करके, शेड्यूलिंग करके, एक एक करके एक एक टास्क को कंप्लीट करना और दिन भर में सारे टास्क करना, ये होता है सही टाइम मैनेजमेंट।
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે જ દર્શક મિત્રો, હું ફરી એકવાર આપ સૌને આ માધ્યમથી હું કહેવા માગું છું અને એક બહુ જ મહત્વની બાબત એ પણ કે મહેરબાની કરીને don't compare yourself with anyone. Compare કરવા જશો તો ક્યાંક તમને એમ લાગશે કે ના, મારી જોડે કંઈક ખોટું છે, હું ક્યાંક ખોટું કરી રહ્યો છું કે કરી રહી છું, એવા પણ ક્યાંક સવાલો થશે અને જેના કારણે તમારે જે પ્રાયોરિટી આપવાની હશે જે વર્કને, એ તમે ક્યાંક પ્રાયોરિટી નહીં આપી શકો. અને જેના કારણે જે રીતે વિવેકભાઈ બહુ સાચી વાત કહી કે આપણે ટાઈમ મેનેજમેન્ટ ઉપર વાત જ નથી કરવી, પ્રાયોરિટી મેનેજમેન્ટ ઉપર વાત કરો તો આપોઆપ ટાઈમ મેનેજમેન્ટ અત્યારે તો બહુ સારી રીતે થઈ જશે. જે આ ફોમોની જે વાત થતી હોય છે, ફોમો પણ અત્યારે બધા જ દૂર થઈ જશે જો પ્રાયોરિટી શું છે એ થોડુંક સમજી જાઓ તો. અને મહેરબાની કરીને એક બાબત એ કે ફરી એકવાર કોઈને પણ એવું ન કહેતા કે આજે મારી જોડે ટાઈમ નથી. એમ ટાઈમ હોય જ છે દરેક લોકોની પાસે. જો પ્રાયોરિટી સેટ કરેલી હોય તો ટાઈમ પણ મળી જતો હોય છે. તેની સાથે જ વિવેકભાઈ, કૃષાજી અને વિશ્વમ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.